નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને દસ પાસ, બાર પાસ, ITI પાસ તેમજ ગ્રેજ્યુએશન પાસ કરેલ હોય તેવા ઉમેદવારો માટે આવેલ નવી ભરતી વિશેની વાત કરવાનો છું, તો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. અને હા, આપને જો આ વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, એપ્રેન્ટિસશીપ માટે ભરતીની જાહેરાત આવી છે, જેમાં વિવિધ પોસ્ટ અને તેની લાયકાતની વાત કરું તો બુક બાઇન્ડરની છ જગ્યા ઉપર ભરતી છે, જેની લાયકાત છે ધોરણ આઠ પાસ. ત્યાર પછી ઓફસેટ મશીન માઇન્ડરની છ જગ્યા છે, જેની લાયકાત છે ધોરણ દસ પાસ વિજ્ઞાનના વિષય સાથે. ત્યાર પછી ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટરની એક જગ્યા છે, જેની લાયકાત છે ITI પાસ ડીટીપીઓમાં. તેવી જ રીતે computer operator cum programming assistant કોપાની એક જગ્યા છે, જેની લાયકાત છે ITI પાસ કોપામાં. ત્યાર પછી પ્લેટ મેકર લિથોગ્રાફિક જેની એક જગ્યા છે, જેની લાયકાત છે ધોરણ દસ પાસ વિજ્ઞાનના વિષય સાથે. અને સાથે જનરલ સ્ટ્રીમ ગ્રેજ્યુએટની પાંચ જગ્યા ઉપર ભરતી છે, જેની લાયકાત છે બેચલર ઓફ આર્ટ્સ અથવા તો કોમર્સ. તો મિત્રો, આ જે ભરતી છે તેમાં એક દસ બે હજાર ચોવીસની સ્થિતિએ જો આપની ઉંમર ચૌદથી પચીસ વર્ષની અંદર હોય તો આપ આમાં અરજી કરી શકો છો. સાથે બુક બાઇન્ડર ટ્રેડમાં ITI પાસ કરેલ હશે તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મળશે. આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારને જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પરિણામપત્રક અને જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ નકલો સાથે તારીખ એક દસ બે હજાર ચોવીસ સુધીમાં વ્યવસ્થાપક સરકારી ફોટોલિથો પ્રેસ, દુધેશ્વર રોડ, અમદાવાદને મળે તે રીતે અરજી કરવાની છે. રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારોએ પોતાના ખર્ચે હાજર થવાનું રહેશે. તાલીમનો સમયગાળો તેમજ સ્ટાઇપેન્ડ છે તે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ રહેશે. તો મિત્રો, આ હતી નવી ભરતીની જાહેરાત. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. આવી જ અન્ય બીજી વધુ અપડેટ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.